ટેડી ડે માટે ટેડી છે જો.
Happy teddy day.
જોઈ લે, જો છપરી છપરી ઘડિયાળ બધી સિંહ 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 ચકલા બધી બાજ ન મળે, સિંહ બધી બાજ. કિચન ન્યાય રહ્યા કિચન ના બોલો, મારે હોન્ડા હારું લેવું.
હાલો ને હાલો ને, હવે તમારો ટાઈમ વેસ્ટ જ કરવો હે ને. એ હે ને કીધું
કડું પહેરાય તમારે?
કડું લેવું ઈ કે સાનું કીધું ને તો સાનું લઈ આવી.
કડું પહેરાય? એટલે કડું પહેરાય
શાબાશ બેટા.
નથી ખાલી.
હા ભાઈ, તું ભરી એ સંભળાવતો નહીં, કાટ.
હા, ટેડી ડે માટે ટેડી છે જો.
Happy teddy day.
Teddy
इतना चुभने लगा हूं सबको।
મસ્તી લેવો હોય તો કોઈ ચોટી લાવી જાજો.
ભાઈ, આ કેટલા વાર?
આ કાળા દોરા કેવા હે? જાડા જો તો હાથ ના છૂટા ના પડી જાય. એ લ્યો જો ને મારા હાથ મારવા જાજુ. શું છે? ખાવું ખાવું
આ કડા કેટલા વાર?
આ રહ્યું ડેનિમ, તું કહેતો હતો ને ખંજરી વાળું.
ઓલો
આ પ્રિયંકા આ રહ્યો, તમારા ધ્યાનમાં આવ્યું.
એ આ ખંજરી.
એને આમ કરતો
એને થઈ જાય. શું કા થાય એ ભાઈ કેમ મોટી સાઈઝ ના હોય તો એટલે બધું ભેગું છે.
આઈ મોટાઈ લાગે.
વાહ ભાઈ વાહ, એક નંબર હો. રાહુલભાઈ અમારે ઘડી શકો ચાલીને જોવા તો. તારી પાસે તો હે એલા, તારી પાસે તો હે એલા,
કાઢ દે તો ભાઈ, નીકળેલી છે, જોવા દે. હા ભાઈ, અમારી પાસે યાર કથ્થઈ છે યાર મારી બેન.
તારી પાસે તો હે એલા. એટલે મારે ખરેખર આવી લેવી છે, પણ ઓલી ઓલી લેવી, ઓલી મેગવીલ ટાઈપની નહીં,
યાર તું યાર પૈસા વાળો છો યાર,
तो लगा मेरा मजाक।
તું યાર પૈસા વાળો છો યાર.
મેગવીલ ટાઈપની લેવી.
ના યાર, તને હારી ન લાગે યાર.
ચોઈસ ચોઈસ સારી હો ભાઈની,
જોઈએ યાર, હા યાર.
ક્યાં ભાઈ?
ખરાબ ચોઈસ હોય જ નહીં. જોઈ લ્યો,
ઓનલી બ્લેક
એમ
કાલા ધન
આની ની ચોઈસ છે, ઓલી એને લીધેલી છે.
કાલા ધાન હે ને, હમણાં પૈસા વધી ગયા પિંકુ આગળ. મારી બેન લઈને દે.
કાંઈ વાંધો. હા હા, આ પાર્ટી આ દે ને એટલે
એ હું વધારી દઈ દે તારી. અરે કેવી છે?
એ મા એ કનું
બધી લેડીઝ ભેગું શોપિંગમાં ન આવે, હેરાનગતિ બહુ વધી જાય. શું કે
बस हवा निकल गई।
હા ભાઈ સાહેબ,
ફ્રીજ મંગી લે ચાલો
નહીં
સસ્તા આવી અને કોશિશ લા તો પૂછ પૂછ.
પણ પણ જોવા આ કેમ હાલતો હોય? કેટલા રૂપિયા?
ઓહ,
સો રૂપિયા હોય ભાઈ,
સો રૂપિયાનો હોય ભાઈ.
પચાસ નહીં ભાઈ,
हमारे यहाँ ऐसा ही होता है।
પચાસ તો બરાબર છે, દઈ છે. મારે ક્યાં રમવું? હાલ જાગો જોયા.
ફોર વ્હીલ લેવી તો અહીંયા બધી પડી થારે જનતા માફ નહીં કરેગી.
આ દસ રૂપિયા
જગ્યા જ નથી સાચું.
એ ઘરમાં દમ જગ્યા
બાકી ઉડે એવી ગાડીઓ પડી આપણી પાસે. આ કંઈક નવું હોય તમારે અમુક. ઓય ઓય જૂનો આયા તો હું ચંપલ
આયુ બે પપલો કર દઉં.
લે હવે જોઈ લે. આ એ આ શબ્દો ભાઈ ખરેખર આ
વરી બોલી
તે પપલો તો શબ્દ હારો.
હે, એવી રીતના નંબર પર ક્યાં કાઢવા જવા?
જોને
આ ઊભી રે પણ આમ કરજે
નથી નંબર, નંબર નથી, નંબર નથી, નંબર નથી.
આમ કર.
થઈ જાય લગભગ, આરામથી થઈ જાય. ના ભાઈ, ફિટ થાય.
ના, બરોબર છે ને.
જોઈ લે, અગાઉ હોય જાય ભાઈ.
ઈ કે બે આમ કરજે. લા તો બીજું બીજું માપી આપણે બીજું.
છે તો અસલ નહીં. સેન્ડલ લે પ્રિયંકા, સંપલ લઈ આવ્યો નાનકડા
એ તારા વજન વાળા હશે.
ઓલી સાઈડ લાવ.
હા જોઈએ,
હાલે.
તો કેમ ટ્રાય કરે જઈ.
છે ને ભાઈ,
એમ નહીં દેનો, આંગળી તો અંદર નાખ.
બે થોડી હોય, એક જ હોય.
બે છે.
આ તો મોટું મોટું થાય છે ઓલું.
ઢીલા થાય.
હા, એ બરાબર.
બાબલી હો ભાઈ.
અવાજ તો હે નથી,
આઈ એમ બાબી ગર્લ.
જાજી આઈટમ આવા તો હે તારી પાસે.
અવાજ તો હે અમારે. અવાજ છે જો કન.
આ ટ્રાય કર ને પિંકુ. આમ
આ તો મોટા છે, દેખાય મોટા લાગે.
પ્રિયંકા આ જો
ઓ ભાઈ દે ને, આ બહુ મોટા હે, જોઈ લે.
ટ્રાય તો કરતું, સેન્ડલ યા જો ટાઈટ થાય
કાઢ તો એના પબલો કાઢ.
જોઈ લે.
પિંકુ, આ તો નાનો હોય.
આ વ્લોગ નું પૂરું કરી નાખ.
ઈ તો માપ્યું પેલા જ. ઈ નહીં, આ જો હે ને મોટું કનું જો હજી બીજી હમાઈ જાય ટાટી.
ઓ આ તો ભાઈ કારણ કે આવું નાનું હોય તો એમાં નાની સાઈઝ આ રહ્યો, આ નાની સાઈઝ
એક કામ કર, તું થોડીક મોટી થઈ જાય પછી શોપિંગ કરવા આવજો.
હા, થઈ જાય, થઈ જાય બાય ચાન્સ.
આ તે. હવે અમારે ભાઈ આ ભાણેજને હવે શોપિંગ હવે આ તૈયાર થઈ ગઈ, શોપિંગ કરતી હવે.
આ આ સરખી તો રાખજે ને.
હા ઓહો, હા બીજું
બીજું બીજું ના હોય, ઉભા રાખ, કાઢ દે. આમાં બીજા નહીં હોય.
તારે લેવા હોય તો આપણે આપણે આ સેક્શન બાથરૂમ
આપણે ઘરે પડ્યું દસ. હું તને ભાઈ બાથરૂમ એ જ વાપરું ને ચાલુ એ જ વાપરું. એક કામ હે ને ભાંગેલ તૂટેલા વાપરી લઉં. બોલાય તો ગયું બોલતા, હવે વ્લોગ નું શું થાય. આ આ તો મારે મેળા વાળી વસ્તુ આ બંગડ્યું છે મુલક બધું. આ તો અમારે કઈ લેવું દેવું હે ને, ખાલી ખોટો સીન લઈ લીધો હે ને.
તો સો રૂપિયા છે.
ઓહો ભાઈ
આ દે ને ઓલ પેલે. હા હા ના ઈ ને ઈ જ ને. હાલે બીજું
હું કે ભાઈ હવે એ મારે ક્યાં બોલવું એ બધું.
બુબુ સારું કઈ
મારા લાઈફમાં કોઈ બુબુ નથી રહ્યું દોસ્ત. બાકી આ મારી વાઈફ આવશે ને ગમે ઈ, એના માટે આપણે આમ ઢગલા કરી દેવા.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
સો રૂપિયા કાઢ, સો રૂપિયા કાઢ.
એ તું તારા ઘરવાળીને દેજે ભાઈ. હું કે
હા, ફોન પે હે, ફોન પે કરી દે ને આમે.
અરે
ઓ મારો ભાઈ પૈસા પેમેન્ટ દે છે,
પૈસા કાઢવા પડે ખીચા.
પેમેન્ટ દે છે અહીંયા. નીકળું નીકળું પાકીટમાં જઈ
આ કેટલા રે ભાઈ?
પાકીટ ખાલી થઈ ગયું દોસ્તો.
કેટલા છે? ઓ ભાઈ ધોમ રૂપિયા છે યાર, જો તો ખરી આ પચાસ પચાસ વાળી દેખાય.
ફાઇનલી સો રૂપિયા દોસ્તો નીકળી ગયા આપણી પાસેથી. હાલે
તું માવ તમારે એમાં
હાલો ઘરેણું થઈ ગયું.
જાગા જાગા, આડો જ સીન લેવાનો હોય, ઊભો ન કર.
એ આડો જ હતો.
બધા આડો સીન થઈ.
પચાસ રૂપિયા હોય. એ તું હું કાઢવા માંડી? ઓલો ઓલો ભાઈ પાછા લઈ લે.
હમ
એના ત્રીસ રૂપિયા દે. ક્યાં બતાવો? મન તો આ ગમે હે ભાઈ, ત્રીસ માં એ વાલા નહીં, વો વાલા.
હા, આ કેટલા વાળા?
ભાઈ આપી દો ને ત્રીસ માં. હું તમે લપ કરો હવે?
હા બસ.
હવે આ દીધો તો ઈ દઈ દો ને. હા, એમ તમ તમારા હાટુ થી વાંચી છે આવ્યા તમારે.
હા ભાઈ, પોરબંદર થી આવ્યા.
હાલે ઘરે જઈને પહેરવા નાખી દે. ઈ નહીં, આ ઓલું ગઈ મૂકી. હાલો ઘરે જઈને ભાઈ. હાલો
હાલ
હાલો સેવારામ તું બા ફોર ફોર
હાલો
હાલો, હવે બહાર નીકળી.
પાર્ટ ટુ.
હાલ પૈસા હોય ગયા.
હાલ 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 હાલ.
હાલ હાલ, પૈસા ખાલી થઈ ગયા.
સો રૂપિયાના પપલા લીધા,
આ જો આ રમકડા લેવા જો, આમાં પૈસા જ પૈસા, પૈસા ही पैसा પૈસા તો પૈસા.
સો રૂપિયાના પપલા લીધા.
નકલી નોટ.
સો રૂપિયાના પોપલા લઈ લીધા, પૂરું થઈ ગયું અમારું. હવે આના પોપલા અમારું પાકીટ ખાલી થઈ ગયું ભાઈ. હા, એપલ ની વોચ જો અહીંયા મળે છે, બ્રાન્ડેડ વોચ હો ભાઈ. હાલો બીજી દુકાને જઈને એનો સીન લેશું ભાઈ. આનું કયું હોનાનું?
પચાસ તોલા, પચાસ તોલા,
સોના વાળા કોને કેવું છે આપણે?
પચાસ તોલા.
શિવાને કેવું છે મારે,
આ ને ભાઈ સીવો
લઈ દઈએ હમણાં.
શિવાને કેવું
લઈ દે થયો તને. આ તો નાખવું જ છે બ્લોગમાં, ગમી થાય વિવાદ ભલે થઈ જાય. પેટર્ન સારી સારી હોય આમ જો તમા પેટર્ન કેમ? વાહ વાહ વાહ, જોઈ લો ભાઈ, તમારે કોઈને કરાવો તો પેટર્ન તમારી રીતના જોઈ લેજો ને કરાવી
બધાના અલગ અલગ ભાવ.
પેટર્ન દેખ મારો ભાઈ, આમ જો ગરતી નથી એવી પેટર્ન છે.
લેજો. જોઈ લેજો, છપરી છપરી ઘડિયાળ બધી સિંહ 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 ચકલા બધી બાજ ન બને, સિંહ બધી બાજ ન બને.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે.
નવું આવ્યું માર્કેટમાં,
નવું આવ્યો છે.
માર્કેટમાં નવું
આમ તો નથી પણ હવે સાંભળી જાય.
હાલે હવે ભાઈ, આમ કઈ અત્યારે
પછી એનો ભાઈબંધ બનાવી હવે
આમાં નાખ દે.
કદાચ વાત બાત થઈને દેવરાજ બોલાવી લે આપણને.
અરે ઘનો કમા કમા તો
હાલે ભાઈ, અમારા ભેગા ડાયરામાં.
તું મને ખબર છે આ લૂંટી લેવાના છતાં.
આ તમારે લાગતું હોય ભાઈ.
તમે હાકર ના લે,
ઘરે છે ત્રણ ત્રણ છે. હા તો ઘરે
તમે તમારે હાકર લેવી
આ શું એટલે આ દીવાનું હોય ને, દીવાનું
હોય ને છે
એ ખાસ નોરતા નો ભાઈ.
પછી પપલો જો આમાં જો જો વાવા લે.
ઓલી હા કરો.
એ જ હોય ને.
આ ભાઈ ભાઈ લેવા જાવ એમાં એને ગમે કાંઈ નહીં, બાકી દુકાનો બધી રખડે.
હા, આપણે તો ગરમી ગરમી પડે એવો થઈ ગયો, પાકેટ ખાલી થઈ ગયું તો નોખું.
હા ઉતરી ગયો ચંપલ.
બસ ને ઉતારી નાખ્યો. નવા પપલા આવી ગયા ને એટલે જૂના પપલા
એ વાહ વાહ વાહ.
જો હવે આ ભાઈ નવા ચંપલ
ફેંકી દેવાના. જો સો રૂપિયા
જોઈ લે, ચંપલિયા ઘા કરી દીધા. નવા આવી ગયા એટલે જૂનાની કઈ વેલ્યુ નંબર હમણાં.
हमारे यहाँ ऐसा ही होता है।
ચાર હજાર
એ એટલી બધી
હાલો જાવ જાવ અંદર.
હાલો ચંડી.
કિચન લેવા જોવા જવું?
હે
કિચન કિચન
હાલ હાલો ને હાલો ને, હવે તમારે
ક્યાં?
ન્યાય રહ્યા કિચન ના બોલો, મારે હોન્ડા હારું લેવું.
ટાઈમ વેસ્ટ જ કરવો હે ને.
આ મારે મારે બદુડી હારું લેવું હો.
કીને હારું?
બદુડી હારું.
હવે હું તો બોગુડી હારું, તું બોગુડી રાખી.
બદુડી નથી રાખી ભાઈ.
બુગુ ભાઈ આવે બુગુ ટુ હારા એમ તો કિચન લા.
બધું બધું ક્યાં બધું
આ ચંપલ લેવાના નાના કરે.
ક્યાં ગયું બધું? આના
આ તો નાનકડો ભીમ હે ભાઈ.
ઓ my છે તો હા મજા અંદર
આ હોડું કિચન કોણ લે?
તો એ લેવા વાળા
હોમ ને
બારબી ગર્લ.
એમ તો મારી પાસે રાધા વાળું છે, રાધે લખેલું.
આના અલગ અલગ હશે ને ભાઈ? હે
હમ
હું
આ જો
કીને હારું? મમ્મી હારું?
હા, મા દીકરી બે લઈ આવે તો
હા તો લે દીકુ.
સો રૂપિયા છે.
નિંગ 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 નિંગ. હું છે?
ગર્લ્સ ના એવા કિચન હે ડોફા જેવા.
ડોફા જેવા, ડોફા જેવા.
આને ડોફા જેવો હે એવું
ભરી બજારમાં આબરૂ કાઢી લીધી. ક્યાં ઢીંગી? હા રે ભાઈ ઢીંગી હો ભાઈ અમારે.
ઢીંગી ની હજ માંથી ઢીંગી દિનન માંથી નથી.
હું
અયો બી ગયા તો
જોયું ને બી ગઈ
બે
દીકુ. ભાવ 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 નહીં લેવાય નહીં, આપણે ઘર ભાવવા પડ્યું.
Korean girl, Korean.
દાઢી વગરની છોકરો દાઢી વગરની જોઈ
એમાં છોકરા ને છોકરી બધા હરખા જ હોય કોરિયનમાં, બે બાયું જેવું. હવે આમાં તો કાંઈ ના મન મેળાયો.
તો અમને તો કઈ લેવાનો મેળ આવ્યો નહીં. અહીંયા કિચન બીચન લેવા તા હારા, મેળ ના આવ્યો. ખાલી પપલા લઈ લીધા અમારે. હા રી જોઈ લે,
ના હું હાલું એટલે પડે કે કાંઈક ને કાંઈક હું હાલતો ત્યાં પડી જ જાય યાર.
એ ઓલો અવાજ આવી.
ઓયમાં ખાઈ તો જો
ચોટલી ઘસેલી એમ છે.
દિલ દિલ ગાર્ડન તો ભાઈ ટેટુ કરાવે. હા ભાઈ સાઉન્ડ માણી છોબી ને બધું જ છે. અમારા તમારા ને જો આ
આ મગજમાં વહી ગઈ વાત.
દિલમાં વસી ગયા ચામુંડમાની છબી.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
એક નંબર છે હો ભાઈ.
હજી પૂનમ આવશે ને, હવે પૂનમ આવશે ત્યાંથી કઈક થશે.
એમ તો આના અગિયાર છે, દેખ આના અગિયાર છે, આના અગિયાર, આના હાડા આના હાડા પાંચ છે હો ભાઈ.
પૂનમ આવશે ત્યારે કઈક કરશે. ત્યારે વડીલ આવવાના જ છે આપણા ભેગા.
રાજા ચામુંડા,
આ નાક ઢોકી નાખો.
રાજા મેલડી ભાઈ ભા.
કેટલા લો તારે
એ ઘરે હાલે બે
માર નહીં, માર તો એ તૂટી જાય, ફૂટી જાય. પ્રિયંકા ખર્ચો કર્યો,
પ્રિયંકા દસ રૂપિયા ખર્ચો કરી દીધો મને.
ઈ લેવું એ કી લેવું હે તારે?
ગમે તે કાઢ લે ને, આપણે એવું કઈ
ગમે ગમે લઈ લે.
એક આ તારે કેવું સાદું લેવું કાં લેવું?
ના આવે.
હું તો મોતી વાળું લઉં.
સાદું સાદું
એક આ કાઢ્યો ને એક સાદું કાઢ્યો.
સાદું સારું. એમાં એવું છે, હું કાળો લઈ ના શકું, મને કોઈક લઈ દે તો મેળ આવે.
બરાબર.
એ અમારે એમ જ.
બાકી સોડા કાંઈ બધા એપલ ના જ છે, જો તો ખરી કેમ એક થી એક ચડિયાતી એપલ છે.
આ ઓલું છે ને, આ કાનબા ઓલું ઓમ કરી દે, આ ઓકે આટી વાળીને બાંધ દે.
કેમ
એ હાલ હાલો, એ હાલો,
અરે આમ હાથમાં યાર, મંગલસૂત્ર
અત્યારે તો રાખ,
એ હાલો, એ હાલ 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 હાલ
થોડી છે.
અત્યારે રાખ દે.
સોડા પીવું, સોડા
જાહેરમાં ના બંધાય કોઈ આમ,
હે
સોડા સોડા સોડા.
જાહેરમાં ના બંધાય તો આ તને શું ખબર હોય, કાળો દારો હોય.
હે
હાલ હવે કંઈક સોડા ગોતી પ્રિયંકા, હવે આમ નજર ફેરવી લે થોડીક વાર.
ચશ્મા વસમા ગમે તો હોય દેજે ની મને.
એટલે આ ચશ્મા છે મારા કેમ ગયા? આટલી ઘડી બ્લોગમાં એમને આવી ગયા, બોલ ભોઠો પડ્યો હું તો ભાઈ.
તારા માટે કાનબા.
આ તો મિત્ર મેં ચશ્મા પહેરી લીધા, જોઈ લ્યો. હવે બસ પાછો આમ લઈ લો.
જા, શું છે?
આ પંજો હે
એક મુકો મારવાનો
રેડી ન્યાની શેરણીઓ
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ઓમામાં. આ પછી
કોમા હોય ને હાલ ને.
આપણે હવે અહીંથી ક્યાં જવું હે?
આ જડીબુટી લાગે તમા આયુર્વેદિક.
થાય હોય ત્યાં બેસી જાય અને થોડીક વાર
એ ધૂપ છે હવે, જોઈ બધું ધૂપ છે, ધૂપ
સોડાનું ગોત ને યાર ક્યાંક
હવે બહાર નીકળીને હાલો, બસ નું કઈક કરી યાર.
ધૂપ
ધૂપ. આ પ્રિયંકા લેવી ધૂપ? આ ધૂપ પપ્પા હરગાવતા હોય.
અલગ અલગ.
પૂછી કેટલો ભાવ?
હાલ.
અરે તમે ગોતો.
હા તો મિત્રો અમે પાછા જામનગર પહોંચી ગયા. આ વે જોઈ લ્યો અમારા બધાને. આમાં કાળા ધોરણ, લીલા ને પીલા બધા થઈ ગયા. અમે આમ અલગ અલગ પ્રકારના. આ જોઈ લો, આ ચપલા પપલા અમે ભેગા ફેરવીએ હજી.
जनता माफ नहीं करेगी।
નવા જૂના બે ભેગા કરી નાખ્યા. હવે ઘરે પહોંચી ગયા. હવે જામનગર ફઈના ઘરે બેસું, આરામ બારામ કરશું. આરામ કરીને પછી હવે અહીંના પાછા રખડવા જાઓ ક્યાંક.